તો ગાઈસ, ડોગ જોડે આવી ગયા. શર્ટ લાવ્યા છીએ. અહીંયા આવ્યા છીએ બ્રાન્ડ કલેક્શનમાં. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા એક નવા વ્લોગ વિડીયોમાં. તો આપણે ઘણા દિવસ પછી વ્લોગ સ્ટાર્ટ કર્યા છે. તો અત્યારે 9 વાગ્યા છે. આપણે ચા બા પી લીધો. તો આજે જવાનું છે આપણે કપડાં લેવા માટે. તો બન્યા રહેજો આજના બ્લોગમાં. આજનો દિવસ આપણે બતાવશું. તો અમે જઈએ, નૂતનને આવે છે, નૂતનને કપડાં લબાનો, મારે લબાનો. તો બને રહેજો આજના બ્લોગ વિડીયોમાં. તો ચલો ગાઈસ, ફાઇનલી અમે નીકળી ગયા છીએ જવા માટે. તો હું અને નૂતન બે જણા નીકળી ગયા છીએ. તો ચલો, બન્યા રહેજો વ્લોગમાં. તો ગાઈસ, ફાઇનલી વડનગર આવી ગયા. આજ તો વાતાવરણ એવું હોય ને, વાદળો જેવું. જય ચેહર, મારું કરજો. તો ગાઈઝ, અમે વિસનગરવાળા રોડ ઉપર આવી ગયા છીએ અને નીકળ્યા છીએ જવા માટે. આજનું વાતાવરણ તો જુઓ છે એવું, કંટાળો આવે એવું. ચલો, આગળ જઈને મળીએ. ગાઈઝ, ફાઇનલી આપણા વિસનગર આવી ગયા. આ છે વિસનગરનું ટાવર અને આપણે જઈએ હું સારી દુકાને કપડાં લેવા માટે. તો ચલો. તો ગાઈઝ, વિસનગરમાં તો ટ્રાફિક જ ટ્રાફિક છે. ગાઈઝ, ફાઇનલી એકણ દુકાનમાં આવ્યા છીએ. અહીંયા આવ્યા છીએ બ્રાન્ડ કલેક્શનમાં. નૂતન કપડાં જુઓ. ગાઈઝ, ફાઇનલી કપડાં લઈ લીધો છે અને થોડો ગુલાબના બે છોડ લીધો, રસ્તામાં મળતો હતો. હવે જઈએ છીએ. હજી તો બાલ કપાવવાના છે. આ બાજુ છે વડનગરનું બસ સ્ટેશન. બાલ કપાવવા માટે આવી ગયા. તો ચલો, બાલ કપાઈ દઈએ. ગાઈસ, ફાઇનલી આવી ગયા આપણે બસ સ્ટેશનમાં. નૂતન જોશે પટ્ટો લેવા માટે. તો આ છે વડનગરનું બસ સ્ટેશન. આપણે તો બાલ બાલ કપાયા નહીં, નૂતને કપાયા. નૂતન જોશે અંદર. આ બાજુ છે આપણો કપડો. ગાઈસ, ટ્રેન આવી જશે.
રેત નાખી છે એટલે એવું થાય છે. જો. તો ગાઈસ, ફાઇનલી આપણે ઘેર આવી ગયા અને એક શર્ટ જ લાવ્યા છે, જોડી નહીં લાવ્યા. શર્ટ આવો શર્ટ લાવ્યા છે.
હા, ભાઈ ભાઈ તૈયાર થઈ ગયા છે ખાવા માટે અને અમે આવી ગયા છે નીકળી.
આપણે ઓર્ડર આપી દે, ચલો, ત્રણ ડીશ દાળ બાટી.
રામઝુંપડી હોટલ દરેક વખત આવીએ છીએ જ.
ત્રીજી વાર આવ્યા આપણે.
ખાવા બેઠા.
ત્રીજી વાર આવ્યા આપણે. તો ગાઈસ, ત્યાં એક ડોગ છે, જુઓ, બહુ મસ્ત ડોગ છે. આ બાજુ નૂતન રોહિતભાઈ ને ના બોલો લે ભાઈ આ રહ્યો. તો ગાઈસ, ડોગ જોડે આવી છે. હે, ફાઇનલી એમાં બાટી આવી જઈશ. રોહિતભાઈને ભાગીશું. તો ચલો, બાટી ભાગી દઈએ, પછી મળીએ.